નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અભિક્રાઇમ ન્યૂઝના અહેવાલ બાદ તંત્ર થયું હરકતમાં, તાત્કાલિક શરૂ કરાયું ભાભરના આરસીસી રોડનું કામ. ભાભર શહેરમાં આરસીસી રોડનું અધૂરું કામ લાંબા સમયથી અટકી પડ્યું હતું, જેના કારણે ચોમાસાની શરૂઆતમાં જ રસ્તો કાદવ અને કીચડમાં ફેરવાઈ ગયો હતો. મારુતિ બંગલોથી પટેલ બોર્ડિંગ આદર્શ સ્કૂલ સુધીનો રોડ તૂટી પડતા સ્થાનિક નગરજનો, વિદ્યાર્થીઓ, વાહન ચાલકો અને વેપારીઓ હાલાકી ભોગવી રહ્યા હતા. અભિક્રાઇમ ન્યૂઝે આ મુદ્દાને મુખ્યત્વે રજૂ કરતા જ તંત્ર હરકતમાં આવ્યું અને તાત્કાલિક કામ શરૂ કરાવ્યું અને મહિનાઓથી બંધ પડેલ કામ અહેવાલ પ્રસારિત થતાં જ ફરી ગતિમાં આવ્યું. નગરજનોમાં રાહતનો દમ લેવાયો છે, પરંતુ એ પણ કહેવામાં આવી રહ્યું છે કે પાલિકા દ્વારા સમયસર કામગીરી કરવામાં આવી હોત તો ચોમાસાની શરૂઆતમાં જ આ મુશ્કેલી ટાળી શકાત. હવે લોકોમાં ચર્ચાઓ ચાલી રહી છે કે જ્યારે મીડિયા દ્વારા મુદ્દો ઉઠાવવામાં આવે છે ત્યારે જ તંત્ર હરકતમાં કેમ આવે છે? સામાન્ય જનતાની સમસ્યાઓ પ્રાથમિકતા પર ઉકેલવી એ પાલિકાની જવાબદારી નથી શું? ભાભરના નગરજનો માંગ કરી રહ્યા છે કે પાલિકા તંત્ર આવી બેદરકારી ફરી ક્યારેય ન કરે અને જાહેર માર્ગોની યોગ્ય જાળવણી માટે સમયસર પગલાં લે. Reporter Yogesh Joshi, Abhi crime news, Bhabhar.
Hareshbhai, આપ વિરોધ પક્ષના નેતા પણ છો અને સારા નેતાગીરી કરો છો. જ્યારે આ આદર્શ સ્કૂલના જે પાસે આજે અધૂરું કામ છોડેલું, જે બાબતે અમારા એજીપી અને ન્યૂઝ દ્વારા જે જાણકારી આપેલ, ત્યારબાદ સત્વરે કામ ચાલુ થતાં આપનું શું કહેવું છે?
હા, ચોક્કસ યોગેશભાઈ, આપનું કહેવું એમ છે કે એજીપી અને જે ક્રાઇમ ન્યૂઝ દ્વારા જે ન્યૂઝ પ્રસાર કરવામાં આવેલા હતા અને ચોક્કસથી અને એમના સિવાય પણ બીજા અહીંયા આગળના લોકલ જે મીડિયાના માધ્યમથી પણ કે અને વિરોધ પક્ષની વારંવાર આ લોકોની દરખાસ્તો મૂકવામાં આવેલી હતી અને એ પછી જ બિલકુલ તંત્ર જાગતું થયું છે. કોન્ટ્રાક્ટરની જે મનમાનીથી જે આ કામ થતું હતું અને એનો ટોટલી મીડિયા અને સોશિયલ મીડિયાના માધ્યમથી વિરોધ થતાં આજે તંત્ર સાબદું થયું છે અને જાગતું થયું છે અને કામ ચાલુ થયેલું છે, જે આપ નજરે નિહાળી શકો છો.